શું મિત્રો તમને ખબર છે બાજરાના રોટલા ખાવાથી બધાય દુખાવા આપણા ગાયબ થઈ જાય છે? તો વિડીયો પૂરો જોવાનું તમે ભૂલતા નહીં. આજની વાત છે એક એવી પરંપરાગત વાનગી વિશે જેને આપણે કદાચ ભૂલી ગયા છીએ, પણ આપણા દાદા દાદી નાના નાની સમયની સૌથી મોટી તાકાત હતી. હા દોસ્તો, હું વાત કરું છું બાજરાના રોટલા વિશે. મોટા ભાગે આજે પીઝા, બર્ગર, પરોઠા અને વિવિધ ચટપટા ભોજન આપણે એટલા બધું વ્યસ્ત થઈ ગયા છીએ કે આપણે એવા ખોરાક ભૂલી ગયા છીએ કે જે વાસ્તવમાં આપણા શરીરને તંદુરસ્ત બનાવી શકે. તો ચાલો આપણે જાણીએ કે રોજ બાજરાના રોટલા ખાવાથી આપણું શરીર કેવી રીતે તંદુરસ્ત રહી શકે અને કઈ મોટી સમસ્યાઓથી દૂર થઈ શકે. મિત્રો, નંબર 1, હાડકાં મજબૂત બનાવે છે. બાજરીમાં હોય છે કેલ્શિયમ, મેગ્નેશિયમ આપણા શરીરને હાડકાં મજબૂત બનાવે છે. એ ખાસ કરીને વૃદ્ધો માટે બહુ જ ફાયદાકારક છે, જેમાં હાડકાં નબળા પડે છે. નંબર 2, સાંધાના દુખાવામાં રાહત આપે છે. જો તમને સાંધાના દુખાવાથી ફરિયાદ રહેતી હોય તો રોજ એકવાર બાજરીનો રોટલો ખાવા લાગવો, જેનાથી તમને થોડા દિવસોમાં રાહત અનુભવશે. નંબર 3, કબજિયાત દૂર કરે છે અને પાચન શક્તિ વધારે છે. બાજરીમાં ઘણું બધું ફાઇબર હોય છે જે પાચન તંત્રને સારી રીતે ચલાવે છે. કબજિયાત હોય તો પેટ સાફ ન થતું હોય તો તે બાજરી એકદમ સરસ ઉપાય છે. નંબર 4, વજન ઘટાડવામાં મદદ કરે છે. તમને જો વજન ઓછું કરવું હોય તો બાજરીનો રોટલો ખાવાથી પેટ ભરેલું રહે છે અને વધારે ખાવાની ઈચ્છા થતી નથી, એટલે કે ઓટોમેટિક તમે ઓછું ખાશો અને વજન ઘટશે. નંબર 5, બ્લડ અને શુગર નિયંત્રિત કરે છે. ડાયાબિટીસના દર્દી માટે તો બાજરી બહુ જ ફાયદાકારક છે. રોજના ખોરાકમાં બાજરીનો રોટલો હોય તો શુગર નિયંત્રિત રહે છે. નંબર 6, કોલેસ્ટ્રોલને ઘટાડીને હૃદયને તંદુરસ્ત રાખે છે. બાજરી ખાવાથી ખરાબ કોલેસ્ટ્રોલ ઘટે છે અને આપણું હૃદય મજબૂત બની રહે છે, જેનાથી હાર્ટ એટેક જેવા રિસ્ક પણ ઘટે છે. નંબર 7, ત્વચાને ચમકાવે છે અને શરીરને હાઇડ્રેટ રાખે છે. બાજરી શરીરમાં પોષણ આપીને ત્વચાને ચમકાવવાની અંદરથી તાકાત આપે છે. ઉનાળામાં એ શરીરને ઠંડક આપે છે અને ડિહાઇડ્રેશનથી બચાવે છે. દોસ્તો, આજે આપણે વૈજ્ઞાનિક બાજરીને ખૂબ જ લાભદાયક માને છે. એને અંદરથી ઘણા એવા પોષણ તત્વો છે જે બીમારી સામે લડવાની મદદ કરે છે, જેમ કે iron, phosphorus, potassium, zinc, vitamin B complex વગેરે. બાજરી એ પણ એન્ટીઓક્સિડન્ટ છે, એટલે કે શરીરમાં ઝેરી તત્વોને દૂર થાય છે અને તાજગી અનુભવાય છે. દોસ્તો, બાજરી ગરમ તાસીરવાળી હોય છે એટલે ઉનાળામાં વધારે માત્રામાં ન ખાવી, પણ શિયાળામાં એ તાજગી આપે છે અને શરીરને ગરમ રાખે છે. તમને તાવ હોય કે બેડ રેસ્ટ હોય તો થોડા દિવસ બાજરી ખાવાનું ટાળી દેવું જોઈએ. તો દોસ્તો, જો તમારું તંદુરસ્ત રહેવું હોય તો સાંધાના દુખાવાથી છુટકારો મેળવવો હોય, હાડકાં મજબૂત કરવા હોય કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ બચવું હોય તો આજે જ તમારા ભોજનમાં બાજરીનો રોટલો ઉમેરો અને શરૂઆત અઠવાડિયામાં 3થી 4 વખત ખાવાની શરૂ કરો, પછી તો તમારો શોખ બની જશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુકના પેજને મિત્રો તમે ફોલો કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરીને શેર પણ મિત્રો તમે કરી દેજો.